અવાજ આવી રહ્યો છે મિત્રો? અવાજ આવી રહ્યો તો એકવાર કન્ફર્મેશન આપી દેજો, તો આપણે ચાલુ કરીએ વિડીયો. તો નમસ્કાર બધાને, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને આજનું લાઈવ સેશન આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો મોટાભાગના ઉમેદવારો આપણા લાઈવમાં જોડાય એવો આપણો પ્રયત્ન છે કે ભાઈ, જે પણ ગ્રુપમાં તમે જોડાયેલા હોય કોઈ કદાચ લિંક શેર કરી દેજો, કોઈ મિત્રોને જોડાવવું હોય તો જોડાઈએ. તો આપણે લાઈવ ચાલુ કરીએ. વધારે આપણે સમયની પણ ત્રણથી બે ત્રણ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. જેટલા પણ મિત્રો આવ્યા છે તમામનું સ્વાગત છે. વિડીયોને એકવાર લાઇક કરી દેજો, એટલે વિડીયો જે છે એ યુટ્યુબમાં ફરતો થઈ જાય તો મેક્સિમમ લોકો જોડાઈ શકે. એકવાર આપણે જે પોઈન્ટ જે છે આપણા એના ઉપર ચર્ચા કરી લઈશું અને પછી જે કંઈ પણ તમારી કોમેન્ટ જે છે અથવા તો પ્રશ્નો જે છે એના ઉપર આપણે ચોક્કસથી એના જવાબો તમને આપીશું. તમે જોડાયેલા રહેજો, તો બધા જ તમને આન્સર આપવાની કોશિશ કરીશ. તો ચલો, 60 જેવા લોકો જોડાઈ ગયા છે, તો આપણે શરૂઆત કરીએ છીએ. તો સૌ પહેલાં આપણે વાત કરીએ કે ત્રણ પોઈન્ટ માટે મુખ્ય ત્રણ બાબતોમાં આ લાઈવ હું વાત કરવા જઈ રહ્યો છું. પહેલું જે છે, આવતીકાલથી જે પુનઃ જિલ્લા પસંદગી 1થી 5ની ચાલુ થઈ છે એ બાબતમાં. બીજો બાબત છે, જ્ઞાન સહાયક સાથે જે ડિગ્રીનું 6થી 8 માટે આવતીકાલે છેલ્લો દિવસ જે છે ઈમેલ કરવાનો, એની બાબતમાં. અને ત્રીજું જે છે, શિક્ષણ મંત્રી જે છે એ ફરીથી એકવાર કેમ જૂઠા પડ્યા છે, તો એવું તો શું થયું છે, કોની સાથે થયું છે, એની બાબતમાં આપણે ચર્ચા કરીશું. તો ત્રણેય બાબતમાં આપણે ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ, પણ થોડા લોકો આવીએ વધારે અને જેટલા પણ 60 લોકો આવ્યા છે પણ 14 જ લોકોએ લાઇક કર્યું છે, તો પ્લીઝ જલ્દીથી લાઇક કરી દો. આપણે સ્ટાર્ટ કરી દઈએ. હવે વધારે તમારો સમય બગાડવાનો થતો નથી. સૌથી પહેલાં વાત કરીએ કે પુનઃ જિલ્લા પસંદગીની વાત કરીએ તો આવતીકાલે 5 તારીખ છે અને જેવી રીતે વિદ્યા સહાયક ભરતી બોર્ડ એટલે કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિએ આપણને એક નવું શિડ્યુલ આપ્યું છે. તો આ નવું શિડ્યુલ જે રહ્યું એ 5 તારીખથી લઈ અને 28/6 સુધીનું છે. તો એની પાછળ ઘણા બધા પ્રશ્નો લોકોને હતા કે ભાઈ, આટલું બધું શિડ્યુલ કેમ લાંબુ છે અને આટલો બધો સમય કેમ લેવા માગે છે, શું છે અને રોજ કેટલા લોકોને બોલાવવામાં આવે છે, કઈ રીતનું છે, કેટલા દિવસ વર્કિંગ છે, શું નથી, તો એ બધો આપણે માહિતી મેળવવાનો પહેલાં તો પ્રયત્ન કર્યો હતો. તો પહેલાં તો કોઈ એનો આપણે એક પોલ રાખ્યો હતો કે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપણે એક પોલ કર્યો હતો કે જે જિલ્લા પસંદગી છે કયા કયા દિવસોએ જે છે એ રાખવામાં આવી છે. તો આગામી આ 5 આવતીકાલથી શરૂ થશે, 5 તારીખ, 6 તારીખ, પછી 7 તારીખે વિદ્યા સહાયકની જિલ્લા પસંદગી બંધ છે, 8 તારીખે રવિવાર છે, વળી પાછું ચાલુ થાય છે, પછી 13 તારીખે પાછું બંધ છે, પછી 15 તારીખે સન્ડે આવે છે એનું બંધ છે અને 22 તારીખે સન્ડે આવે છે એનું બંધ છે. બરાબર છે? એટલે ત્રણેય સન્ડે આવે છે અને બે એક્સ્ટ્રા બીજી રજાઓ આવે છે, એમ કરીને 5 દિવસ જે છે એ જિલ્લા પસંદગી બંધ રહેવાની છે. તો ટોટલ 23 એક દિવસ જિલ્લા પસંદગી ચાલવાની છે. હવે આવતીકાલે જે છે 5 તારીખ, તો સૌથી પહેલાં તો જેટલા પણ લોકોને ફરીથી કોલ લેટર ડાઉનલોડ થયા છે, ફરીથી બધાને એકવાર શુભેચ્છા પાઠવું છું કે તમારા જે પણ જિલ્લા જે તમને મળ્યા હતા એ જ જિલ્લા તમને ફરીથી મળી જ જવાના છે અને ફરીથી તો આપણે કોઈ કામમાં કોઈના અડચણ ના આવે એવી આપણે ઈચ્છા રાખીએ છીએ. પણ જે 5 તારીખ જે છે એ 5 તારીખ, 6 તારીખ આ બંને દિવસો જે રહ્યા એ સાયન્સ સ્ટ્રીમ માટેના છે. 7 તારીખ, 8 તારીખ બંને દિવસ રજા છે. 9 તારીખ જે રહી એ સાયન્સ પ્લસ પીએચ, એટલે કે આ 5, 6 અને 9 આ 3 દિવસ જે રહ્યા એ સાયન્સ સ્ટ્રીમ અને પીએચ કેટેગરીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે.
અને આ 3 દિવસ પૂરા થાય પછી 10 તારીખથી સામાન્ય પ્રવાહનું ચાલુ થાય છે. 10 તારીખથી સામાન્ય પ્રવાહનું ચાલુ થશે. હવે એમાં કઈ રીતનું છે કે પહેલાં જે શેડ્યુલ આપ્યું હતું એની અંદર ટોટલ દિવસના 450 લોકોને બોલાવતા હતા. હવે આ વખતનું જે શેડ્યુલ જે રહ્યું એની અંદર રોજના 200 આસપાસ લોકોને બોલાવવાનો અંદાજ છે. તો 1 વાગ્યા પહેલાં 100 જણ, 1 વાગ્યા પછી 100 જણ, એ રીતનું છે. તો એ પ્રમાણે શેડ્યુલ આપેલું છે. હવે બીજું એ છે કે જે પણ લોકોના કોલ લેટર ડાઉનલોડ જૂના થયા હતા, અમુક લોકોને જે આપણે સર્વરનો પ્રોબ્લેમ હતો, એટલે કે જે મોબાઈલમાંથી તમે જૂનો કોલ લેટર ડાઉનલોડ કરેલો હશે એમાંથી તમે જો કરવા જશો તો ફરીથી તમારે એ જ ડાઉનલોડ થશે. તો હિસ્ટ્રીને એવું બધું ડિલીટ મારીને કરી દેજો. તો 3 દિવસ સાયન્સનું અને પીએચનું ચાલશે અને પછી 10 તારીખથી સામાન્ય પ્રવાહનું ચાલવાનું છે છેક 28 તારીખ સુધી. હવે જે પણ 31 તારીખે જે લોકોના કોલ લેટર હતા આ ગઈ વખતે, એ લોકોના જે કોલ લેટર રહ્યા એ આ વખતે 24 તારીખ સુધી આવેલા છે કે 24-25 સુધી. અને જે પણ બીજી તારીખના વધારાના લોકો હતા એ લોકોને 26, 27 અને 28 આવી રીતે કોલ લેટર આવેલા હશે. તો તમને લોકોને ખબર જ હશે, બરાબર છે. હવે જિલ્લા પસંદગીની અંદર બીજો કંઈ ફેરફાર નથી, પણ હવે શું છે કે જે ડોક્યુમેન્ટ આપણે જે હતા એ લઈને જ જવાનું છે. કાસ્ટ વેરિફિકેશન બાબતમાં જે વસ્તુ હતી એ કાસ્ટ વેરિફિકેશન બાબતમાં એ લોકો આપણને બેગ એરિયા આપશે જ. એની અંદર જો ફોર્મ આપણે અગાઉ જમા કરેલું જ છે તો ફરીથી જમા કરવાનું એ આપણને નહીં થાય, જો એમની પાસે ડોક્યુમેન્ટ પડ્યા હશે તો. અને જો એમની પાસે ના હોય તો તમે એક સેટ લઈ જજો અને સેટ તેની અંદર પાછો મૂકી દેવાનો છે. પણ 99% એમની પાસે જે છે એ જે સેટ આખો હશે જ અને એ આપણને પાછો આપશે. પછી એ જે કંઈ પણ પ્રક્રિયા આખી ફરીથી કરવાના છે, આખું ડીવી પણ ફરીથી કરશે અને બધું એ વ્યવસ્થિત ચેક કરવાના છે. તો આ હતું એ શેડ્યુલ બાબતમાં છે. હવે આ પુનઃ જિલ્લા પસંદગી બાબતમાં પહેલો પોઈન્ટ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. એ બાબતમાં કોઈ બી તમારો સવાલ કે પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. પછી આપણે અગાઉ બીજા પોઈન્ટમાં જઈએ. જેટલા પણ લોકો જોડાયા છે એકવાર લાઈવને લાઈક કરી દેજો અને શેર જરૂરથી કરજો. જિલ્લા પસંદગીનો સમયગાળો આટલો લાંબો શા માટે? તો લાંબો એટલા માટે છે કે 450 લોકોને મેનેજ એ લોકોને કરવું બહુ તકલીફ પડી જતી હતી અને એના કારણે કદાચ હોઈ શકે છે. પછી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવે છે તો એનું પણ કારણ હોઈ શકે છે. પછી વરસાદનું વાતાવરણ રહી શકે છે જૂન મહિનામાં, એટલી બધી પબ્લિકને ત્યાં બોલાવીને હેરાન કરવી એના કરતાં એ લોકો જોડે સમય છે તો વ્યવસ્થિત કામ કરી અને આખો જૂન મહિનો એની અંદર એ લોકો કાઢશે. લાસ્ટ ટાઈમ તો કાસ્ટ વેરિફિકેશનના ડોક્યુમેન્ટ લીધા જ છે, લીધા જ નહોતા, ના પડી હતી. કાસ્ટ વેરિફિકેશનના ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી લીધા, પણ જે પણ ઝેરોક્સના એ હતું ને એ બધું મુકાવડાવ્યું છે પ્લાસ્ટિકની બેગમાં, કદાચ તમને બધાને ખ્યાલ હોય તો.
જિલ્લા પસંદગી બાબતમાં કોઈ પ્રશ્ન હોય તો તમે જણાવી શકો છો, નહીં તો આગળ બીજો પોઈન્ટ આપણે એના ઉપર જઈએ છીએ. 27એ હજી બી 27ની કોઈ રજા છે નહીં, 27નું ચાલુ જ છે ભાઈ. 6થી 8નું સાથે ચાલવાનું છે એવા કોઈ સમાચાર નથી, કેમ કે હજુ જ્ઞાન સહાયકવાળું ડિગ્રીવાળું 5 તારીખે થાય, એના ઈમેલ ચેક થશે, એના ઉપર મેરિટનું ફેરફાર જે કરવાનો હશે એ થશે, એના પછી એ શેડ્યુલ આવે ભાઈ. અને જ્યારે પણ 6થી 8નું આવ્યું હતું ત્યાં એમાં ચોખ્ખું લખેલું છે, 1થી 5નું પૂરું થશે પછી જ 6થી 8નું તમને ફાઇનલ મેરિટ મળશે. દિનેશભાઈ, તમને કાસ્ટ વેરિફિકેશનના ડોક્યુમેન્ટ નથી મુકાવ્યા? તમને સૂચના નથી આપી એ લોકોએ જ્યારે પ્લાસ્ટિકનું બેગ આપ્યું ત્યારે? 6થી 8નું ફાઇનલ મેરિટ હાલ વાત કરીએ એવી રીતે, જેવી રીતે અધિકારિત સૂચના બહાર પાડવામાં આવી છે 30 તારીખે, એમાં ચોખ્ખો ઉલ્લેખ છે કે જ્યાં સુધી 1થી 5 જિલ્લા પસંદગી પૂરી નહીં થાય ત્યાં સુધી 6થી 8નું ફાઇનલ મેરિટ નહીં આવે. વાંધો નહીં, તમે આ વખતે જાઓ ત્યારે ચોક્કસથી તમે વાત કરી લેજો દિનેશભાઈ, બરાબર છે? ચલો, હવે આગળ આપણે વાત કરીએ બીજો પોઈન્ટ જે છે એ ખાસ મહત્વનો છે અને ઘણા બધા લોકોનો કોલ્સ અને મેસેજ આવતા હોય છે કે જ્ઞાન સહાયક સાથે જે ડિગ્રી, હવે એની બાબતમાં અધિકારી સૂચના જે શું 30 તારીખે બહાર પાડવામાં આવી છે એની વિશે પહેલાં વાત કરી લઈએ. તો ઘણા લોકોને અસમંજસ હોય છે, સમજતા નથી હોતા, એના કારણે એવા પ્રશ્નો ઉદ્ભવે છે અને પૂછતા હોય છે, બરાબર? તો એવું કીધું છે કે તમારી કોઈ ડિગ્રી, એવી ડિગ્રી કે જે તમે નિયમિત રીતે કરેલી હોય, રેગ્યુલર અભ્યાસ કર્યો હોય, ચાહે બીએ હોય, એમએ હોય, એમએસસી હોય કે એમકોમ હોય, કોઈ પણ ડિગ્રી હોય જે તમે રેગ્યુલર તમારી માર્કશીટમાં છે કે રેગ્યુલર સ્ટુડન્ટ તરીકે તમે જો એ ડિગ્રી કરી છે અને એની સાથે તમે કોઈ જ્ઞાન સહાયક અથવા તો ચાલુ નોકરી હોય અને એ ડિગ્રી પણ તમે મેળવી હોય તો એ ડિગ્રી દૂર કરવા માટેનો તમને સમયગાળો જે આપવામાં આવ્યો હતો અને એ સમયગાળાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. અને જે વેબસાઇટ ઉપર સૂચના રહી એની અંદર ઈમેલ પણ આપેલું છે કે ઈમેલ દ્વારા જરૂરી ફોર્મ ભરીને તમારે મોકલાવવાનું છે. જો તમે સ્વેચ્છાએ દૂર કરો છો તો સારું છે એવું કહેલું છે, અને જો નહીં દૂર કરો તો જો સમિતિના ધ્યાનમાં આવશે પાછળથી તો એ કાયદેસરના જે કાર્યવાહી કરવામાં આવશે એવું કહેલું છે. બીજી વાત કરીએ કે આજે પણ એક બે જણનો મેસેજ આવ્યો હતો કે અમે લોકોએ રેગ્યુલરમાં કર્યું છે અને જ્ઞાન સહાયક ચાલુ હતું, સોરી એક્સટર્નલમાં કર્યું છે, તો જે લોકોએ એક્સટર્નલ કર્યું છે એમએ, કારણ કે એમએસસી વસ્તુ એવી છે એક્સટર્નલ થતી નથી, તો એમાં નહીં ચાલે. હવે જ્ઞાન સહાયક તરીકે એક મહિનો કર્યો હોય, 2 મહિના કર્યા હોય કે 3 મહિના કર્યા હોય અને ડિગ્રી સાથે હોય તો તમારે રિમૂવ કરી દેવી જોઈએ. ઘણા બધા લોકો ગયા હતા અને ત્યાં વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં વાત કરી, એ લોકોએ ગઈકાલે ગયા હતા, તો ભાઈ એમને ઉપરથી કીધું કે અમને કોર્ટે આદેશ કર્યો છે તો અમારી સૂચના બહાર પાડવી પડે, તમે સ્વેચ્છાએ દૂર કરી શકો છો, તમે હાલ દૂર નહીં કરો, પાછળથી કોઈ પ્રોબ્લેમ થશે, કોર્ટ કહેશે કે ચેક કરો તો અમે લોકો કરીશું અને એ સમય જો નીકળશે તો તકલીફ થશે, આવી વાત છે, બરાબર. તો હવે એ બાબત જ્યારે આપણે સમજી શકીએ છીએ કે આપણે શું કરવું જોઈએ, તો એમએસસી હોય કે કોઈ બી ડિગ્રી હોય, બરાબર છે, રેગ્યુલર અભ્યાસ સાથે જ્ઞાન સહાયકનું આ વખતે એવું કહેવામાં આવે છે કે ભાઈ એક ટેબલ અલગથી રાખવામાં આવશે અને ત્યાં એસએસએનો ડેટા આખો લઈને બેસશે ને એ બધું જે છે. પણ આ વસ્તુ જે છે એ હાલ 6થી 8 માટે જ કીધું છે, 1થી 5 માટે નથી કીધું. તો ઘણા લોકોને એ બી પ્રશ્ન છે કે અમે 1થી 5માં છે, જ્ઞાન સહાયકમાં જોડાયેલા હતા અને 1થી 5માં જવાનું છે, તો એમાં કદાચ બીએની ડિગ્રી લીધી હોય એવું બધું બની શકે, બરાબર છે. પણ એ લોકોનો સવાલ જ્ઞાન સહાયકનો આવતો જ નથી 1થી 5માં, કારણ કે 1થી 5માં કોઈ વ્યક્તિ જાય છે એનો મતલબ જ્ઞાન સહાયકમાં એને નોકરી કરી હોય તો એનો મતલબ એવો થાય કે એણે ટેટ 2 પાસ કરી છે, કારણ કે ટેટ 1 વાળાને તો લીધા નથી. હવે ટેટ 2 ક્યારે પાસ કરી હોય? કાં તો એને પહેલેથી બેચલર કરી નાખ્યું હોય તો જ એને ટેટ 2 આપવા મળી હોય, એટલે એ લોકોને તો કોઈ સવાલ આવતો નથી. તો જેટલા પણ લોકો જે છે આવી ડિગ્રીવાળા કે એ રીતનું હોય, એ આવતીકાલે છેલ્લો દિવસ છે, તો દૂર તમે કરી દેજો. અને જો તમે દૂર નથી કરતા અને તમને એવું લાગતું હોય કે રિસ્ક નથી કે એવું છે, તો તમે જાતે વિચારી શકો છો, તમારે કોઈને પૂછવાની જરૂર છે નહીં. હવે આપણે ત્રીજા પોઈન્ટ ઉપર જઈશું. ત્રીજો પોઈન્ટ છે કે ગઈકાલે ઓબીસી અને એસસીના કેન્ડિડેટો એક લાસ્ટ પ્રયત્ન કરવા માટે ટેટ 1વાળા, તો ક્રમિક ભરતી થાય, વિદ્યા સહાયક ભરતીમાં જે જાતિગત જે સીટો જે છે એની અસમાન વહેંચણી જે થઈ છે એ બાબતે, અને કચ્છ ભરતીમાં અહીંયા નહીં તો કચ્છની ભરતીમાં જો કદાચ કેટેગરીની જગ્યાઓ એટલે કે જનરલ કેટેગરીની જગ્યાઓ જો ખાલી રહે છે તો કેટેગરીની જગ્યાઓથી આ જગ્યાઓ ભરાય મેરિટ પ્રમાણે, આ બાબતે રજૂઆત લઈને લોકો ગયા હતા. તો જે લોકો ગયા હતા એમને એમઆઈ જોશી નિયામક સાહેબ જે છે, પછી સભ્ય સચિવ જે વ્યાસ સાહેબ જે છે, આ બધાની સાથે એમને મળ્યા હતા. અને નિરાશાજનક વસ્તુ એ છે કે એમણે કહ્યું હતું કે ભાઈ અમે કોઈ એવું ફેરફાર કરવાના છે નહીં, ફેરફાર કરવાના નથી, અમે કોઈ ક્રમિક ભરતીનો પણ તમને પ્રોમિસ આપતા નથી, જે કે રીતનું થશે કે શું છે, જેમ થાય છે એમ થશે. તો આવો ઉડાવ જવાબ એમને મળેલો છે. શિક્ષણ મંત્રીની બાબતમાં મારે તમને કહેવું છે કે શિક્ષણ મંત્રી જૂઠા કેમ પડ્યા એ બાબતની વાત આપણે કરી લઈએ. કેમ કે જ્યારે 2 દિવસ પહેલાં પહેલી તારીખે કુબેરભાઈનો જન્મદિવસ હતો, ત્યારે ટેટ 1ના ઘણા બધા ઉમેદવારો, આશાસ્પદ ઉમેદવારો એમના નિવાસસ્થાને ગયા હતા અને એમને રજૂઆત કરી હતી. એમણે આ બધી જ રજૂઆત કરી હતી. ત્યારે કુબેરભાઈ એમણે કીધું હતું કે ભાઈ ક્રમિક ભરતી થશે, અમે બધું કરાવીશું, પ્લસ જરૂર પડે તો નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવશે. આટલા સુધીની બાંહેધરી આપી છે. બીજા જ દિવસે બીજી તારીખે સાંજે 1થી 5નું શેડ્યુલ આવી જાય છે અને અધિકારીઓ એવો જવાબ આપે છે કાલે કે આમાં કોઈ ચેન્જ થશે નહીં, સીટો ભલે ખાલી રહેતી, જનરલની ઓપનની ભલે સીટો ખાલી રહેતી, નિયમમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં, આવું નિયામકશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો ક્યાંક ને ક્યાંક ઉમેદવારો જે છે એ નિરાશ થયા છે અને હવે આગળ શું થાય છે એ તંત્ર કે સરકાર કોઈ નિર્ણય લે છે કે કેમ એ આપણે જોવું રહ્યું. પણ એક શિક્ષણ મંત્રી તરીકે કુબેરભાઈ અને એક વિભાગના માણસો, અધિકારીઓ, એની વચ્ચે એમના વિચારોની વચ્ચે અથવા તો એમની વચ્ચે કેટલું સંકલન છે આના ઉપરથી ખબર પડે છે. તમે એક બાજુ ઉમેદવારોને પ્રોમિસ આપો છો અને બીજા દિવસે જ તમે જૂઠા પડો છો. તો આ પહેલી વસ્તુ પહેલી વખત નથી કે કુબેરભાઈ જૂઠા પડ્યા હોય, બહુ બધી વખત એમણે ખબર જ છે બધાને, બરાબર, વધારે કંઈ કહેવાની જરૂર નથી. 15 જૂનની વાત 2 વર્ષથી આવતી હતી, પછી દિવાળી આવશે, પછી કે ઓક્ટોબરમાં કરીશું, જાન્યુઆરીમાં હાજર કરીશું, 1 જૂને હાજર કરીશું. તો કુબેરભાઈને જૂઠું બોલવા માટે, જેમ તેમ બયાન આપવા માટે એમને કશી પડી નથી. તો એમની વાતોમાં આવીને આપણે મહેનત કરવાનું મૂકી દઈએ એ વસ્તુ યોગ્ય છે નહીં, આવું મારી દ્રષ્ટિએ છે. તો આ ત્રણ મુદ્દા જે મેન હતા એ મારે તમારી સાથે ચર્ચા કરવી હતી અને એ આપણે ચર્ચા એની કરી છે. હવે જે ખરેખર જેનો જેન્યુઅન પ્રશ્ન હોય, વ્યવસ્થિત જેનો પ્રશ્ન હોય, યોગ્ય પ્રશ્ન હોય, એની કોમેન્ટનો જવાબ હું આપીશ. તો વારંવાર એકની એક કોમેન્ટ કરવાનો કોઈ મતલબ છે નહીં. એક જ વાર કોમેન્ટ કરશો તો બી મને દેખાશે. કિશન ચૌધરી સાહેબ શું કહે છે, 9થી 12નું ક્યારે ચાલુ થશે? ભાઈ 9થી 12 બાબતમાં જણાવી દઈએ તમને કે આજે એક મિટિંગ હતી અધિકારીઓની પ્રફુલ પાનસેરિયા સાહેબ સાથે, તો કહ્યું છે અને ચૂંટણી પંચે પણ એમને મંજૂરી આપી દીધી છે પ્રોસેસ આગળ કરવાની, પણ એવી થોડી એમની કંઈ પ્રક્રિયા બાકી છે, તો કદાચ 1-2 દિવસમાં ચાલુ થઈ જશે એવા ન્યૂઝ છે. 1થી 5નો બીજો રાઉન્ડ ક્યારે આવશે? 1થી 5નો બીજો રાઉન્ડ જે છે એ પહેલો રાઉન્ડ પૂરો થાય એ પહેલાં તો આવી ના શકે, તો 28 તારીખ પછી જ આવશે, સ્વાભાવિક છે. મારી પત્નીના બધા ડોક્યુમેન્ટમાં મારા, એક મિનિટ હો, તમારી કોમેન્ટ બહુ મોટી છે. મારી પત્નીના બધા ડોક્યુમેન્ટમાં મારા નામ સાથે છે, તો જિલ્લા પસંદગી વખતે કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવું પડશે? લગ્ન નોંધણી કરાવેલ નથી. ના, એવું જિલ્લા પસંદગી વખતે એવું કશું ડોક્યુમેન્ટ તમારું નહીં માગે. જે પણ ડોક્યુમેન્ટ તમારી જોડે જે તમે ડીવી વખતે લઈ ગયા હતા ને જિલ્લામાં, એ જ ડોક્યુમેન્ટ તમે લઈ જજો.
જિલ્લા પસંદગીમાં મેં કહ્યું ને ભાઈ, 6, 7 તારીખ, 8 તારીખ, 13 તારીખ, 15 તારીખ અને 22 તારીખ, આટલા દિવસોમાં રજા છે. ઓકે કિશનભાઈ. વનરાજભાઈ શું લખે છે? સર, હું ન્યૂ છું તો પ્લીઝ જણાવશો, 6થી 8નું મેરિટ નીચું રહેશે? એક 9થી 12ની પ્રક્રિયા હવે શરૂ થવામાં છે એવું કહેવામાં આવે છે અને 6થી 8ના હજુ જૂન જુલાઈ મહિનામાં જ સ્ટાર્ટ થશે એમનું. તો એ પહેલાં 9થી 12નું પૂરું થઈ જાય તો સારું છે. 6થી 8નું મેરિટ ડાઉન જશે. જ્ઞાન સહાયક વાળું કચ્છમાં લાગુ પડશે? કચ્છ માટે હજુ કોઈ સૂચના આપી નથી, પણ બની શકે કે આ પૂરું થાય પછી કચ્છ માટે પણ આ સૂચના કદાચ આપી શકે છે. જ્ઞાન સહાયક એક્સપ્લેન કરજો અને જિલ્લા પસંદગીની સર આખી પ્રોસેસ એક્સપ્લેન કરો. આખી પ્રોસેસ આપણે આ સિવાય પણ એક વિડીયો આપણે ચેનલ પર મૂકેલો છે જિલ્લા પસંદગીનો, એ જોઈ લેજો તમે. છતાં પણ એવું હોય તો તમે કોમેન્ટમાં જણાવજો તમારો કોઈ પ્રશ્ન હોય તો. જિલ્લા પસંદગીની આખી પ્રોસેસ તમે ત્યાં જશો એટલે બધું જ તમને સમજાવશે. કોઈ તમારે એમાં પેનિક થવાની જરૂર નથી કે પરેશાન થવાની જરૂર નથી. એટલે અધિકારીઓ બધા જ વ્યવસ્થિત જવાબ આપતા હોય છે, બધું ફોર્મને એવું વ્યવસ્થિત આપણને ભરાવતા હોય છે. 6થી 8માં ત્રણ ગણા ઉમેદવાર એવું ના હોય, જે આખા જેટલા પણ ઉમેદવારો છે બધાનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે આખું. હવે જિલ્લા ચેન્જ થવાના ચાન્સ કેટલા લાગે છે? જગ્યાઓ જે છે ચેન્જ નહીં થાય. આપણે કદાચ આગળના કોઈ વ્યક્તિને એવું લાગે કે મારે આ જિલ્લો નહોતો લેવો, હવે આ જિલ્લો લેવો છે ને એ ટાઈમે ઉપલબ્ધ હોય તો એ જિલ્લો જે છે એ ચેન્જ એ કરી શકે છે. 9થી 12ની એક્ઝેક્ટ તારીખ નહીં હોય ભાઈ, 2-3 દિવસની અંદર ચાલુ થશે એવા સમાચાર છે. આજે મિટિંગ હતી. જેને અગાઉ જિલ્લા પસંદગીનો ઓર્ડર મળ્યો છે તેને જિલ્લા ઓર્ડર, જેના ઓર્ડર મળશે કન્ફર્મ કે ના પણ મળે? જેને અગાઉ ઓર્ડર મળેલો છે એમને મળવાનો જ છે, કેમ કે આ જે રહ્યું મેરિટ, એ મેરિટમાં કોઈ ફેરફાર છે નહીં. મેરિટમાં કોઈ જ પ્રકારનો ફેરફાર નથી. એટલે તમને અગાઉ ઓર્ડર મળ્યો છે એનો મતલબ કે તમારો નંબર આની અંદર આવવાનો જ છે અને એટલા બધા ગેરહાજર ઉમેદવારો કંઈ હાજર નહીં થઈ જવાના. આજની મિટિંગમાં નક્કી થયું છે કે બે એક દિવસમાં શિક્ષણ સહાયકની અપડેટ આવી જશે અને સરકારી અને ગ્રાન્ટેડ 11-12ની શાળા પસંદગી એક સાથે ચાલુ થશે એવું છે. કચ્છની ભરતીના ફોર્મ બાબતમાં જિલ્લામાંથી માહિતી આવી જશે એટલે આખું લિસ્ટ એનું આવી જશે. ઘણા બધા લોકો જોડાયા છે તો પ્લીઝ દરેકને રિક્વેસ્ટ છે કે ભાઈ લાઇક કરી દો એકવાર, તો વિડીયો જે છે એ ઘણા લોકો સુધી પહોંચી જાય. 1થી 5નો મેરિટ ફર્સ્ટ રાઉન્ડમાં કટ ઓફ, 1થી 5નો જે મેરિટ રહ્યું ફર્સ્ટ રાઉન્ડની કટ ઓફની વાત હતી તો બીજું બધું ચાલુ જ હતું, પણ જે ઓબીસીનું ખતમ થયું હતું ને એ 68.87એ ખતમ થયું હતું. 68.87એ ઓબીસીનો પહેલો રાઉન્ડ ખતમ થયો હતો.
સંસ્કૃતમાં 67.13, કચ્છમાં મેળ પડી જાય ભાઈ હો. ભૂમિ કચ્છની ભરતી ક્યારે આવશે? સામાન્ય ભરતી પૂરી થાય તરત ને તરત એ લોકોને કચ્છની ભરતી કરવાની છે, એટલા માટે વિદ્યા સહાયકમાં ઉતાવળ કરી રહ્યા છે. પણ ગ્રામ પંચાયતની ચૂંટણીની આચારસંહિતા 27 તારીખ સુધી છે, એટલે ત્યાં સુધી કોઈને સ્થળ પસંદગી નહીં કરાવી શકે, એટલા માટે આ જિલ્લા પસંદગી થોડી લંબાઈ છે. પણ જેવો જુલાઈ મહિનો ચાલુ થશે એવું જ તરત કામ જે છે ફાસ્ટ થશે અને 1થી 5ના તો કમસે કમ 10 જુલાઈએ હાજર થઈ જશે. હા, રેગ્યુલર ભરતી પછી જ કચ્છની ચાલુ થશે. ઓકે, વીડિયો જોવા માટે thank you. તમે લોકો વીડિયો જોવો છો, સપોર્ટ કરો છો, એટલા માટે જ આપણી ચેનલ ચાલે છે અને તમારા થકી જ ચેનલ છે આપણી, અને તમારા માટે જ આપણે સ્પેશિયલ ટાઈમ કાઢીને આપણે તમારું મદદ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. માસ્ટરવાળા કોઈ પિટિશન કરી નથી હાલમાં, એવી કોઈ પિટિશન નથી, કેમ કે હાઈકોર્ટ દ્વારા સૂચના આપવામાં આવી છે એટલા માટે. નિમિષાબેન, સેકન્ડ રાઉન્ડ ક્યારે આવશે? 28 તારીખ પછી. એસસી કેટેગરીનો વારો આવશે 1થી 5માં. એસસી કેટેગરીમાં પણ મેરિટ તો કહો, એમને એમ શું ખબર પડે? ટેટ 2નું ક્યારે આવશે? ટેટ 2નું 1થી 5નું પૂરું થાય પછી જ ચાલુ થશે, બે એક સાથે નહીં કરે. શિક્ષણ સહાયકમાં ચૂંટણી પછી જ પ્રક્રિયા થશે? ના, શિક્ષણ સહાયકમાં બધી પ્રક્રિયા પસંદગીની અને બધી શાળા ફાળવણી બધું થઈ શકે છે, ખાલી શાળામાં હાજર પછી ચૂંટણી પછી કરશે. 6થી 8 ને 1થી 5 આખું અલગ અલગ વસ્તુ છે. હવે તો 6થી 8ની કદાચ રાહ નહીં જોવે, 1થી 5ને પહેલાં હાજર કરી શકે છે. એસએસસીડબ્લ્યુએસ 72.67 સામાન્યમાં આવશે, આવી જશે ભાઈ હો. થિંક ગુડ, ખૂબ આભાર, તમારો પણ આભાર છે. વયપત્રકનો ઉતારો અને સોગંદનામું ઓરિજિનલ આપવાનું. વયપત્રકનો ઉતારો અને સોગંદનામું જે છે એ ઓરિજિનલ આપી શકો છો અથવા ઝેરોક્સ પણ આપી શકો છો, પણ જ્યારે જે તે સમયે તમારું ફરીથી જિલ્લામાં કાસ્ટ વેરિફિકેશન થાય એ ટાઈમે પછી તમારે આપી દેવાનું, બરાબર? હવે કોઈ કોર્ટ મેટર લાવશે નહીં, આ બધા કેટલા વર્ષથી રાહ જોઈએ બેઠેલા. સાચી વાત છે, હવે કોર્ટ મેટરો કરવાનો કોઈ મતલબ નથી. હવે જલ્દીથી ઝડપથી ભરતી પૂરી થાય તો એવી બધાએ વાત કરવી જોઈએ. એસસી કેટેગરીમાં વારો આવશે કે 1થી 5? 65.89, 65.89. આ ભરતીમાં તો વારો નહીં આવે, જો કદાચ તમે ઓનલી ફોર એલિજિબલ કેટેગરી માટે જ હોય તો. ઓકે, તો કોમેન્ટો આવવાની બંધ થઈ ગઈ છે. હવે આપણે કોઈ બીજો કોઈનો પ્રશ્ન હોય તો પૂછી લો, આપણે આપણું લાઈવને પછી સમાપ્ત કરીશું. જતા પહેલાં વિડીયોને લાઈક જરૂરથી કરતા જજો. કોઈનો પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો.
ફરીથી એકવાર આવતીકાલથી ફરીથી જે પણ જિલ્લા પસંદગીમાં ઉમેદવારો જઈ રહ્યા છે એમને તમામને શુભકામનાઓ. 6થી 8ના જે પણ મિત્રો જે છે એમના માટે એવો આશાવાદ રાખું છું કે 9થી 12ની ભરતી જૂન મહિનામાં પતી જાય અને પછી જ તમારી જિલ્લા પસંદગી ચાલુ થાય તો તમારું પણ મેરિટ ડાઉન જાય. 1થી 5 તો ઓલરેડી હવે શેડ્યુલ આવી ગયું છે, તો એમાં હવે કંઈ થાય એમ છે નહીં. તો તમામ મિત્રો જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજુ પણ તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે એના પર ચર્ચા કરીશું. અને આવતીકાલથી જે પણ જિલ્લા પસંદગીમાં ત્યાં ત્યાં જે જે પણ થાય છે, જે કંઈ પણ આંકડાઓ હોય છે અને એનો કયો ફેરફાર થાય છે, કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ખાલી થઈ છે, એની અપડેટ તમને રૂબરૂ મળતી રહેશે. તો આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. નવા વિડીયોમાં આપણે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત. Thank you.